અરે શૈલ સોંગ સમ વિશાલ જટા ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે. અરે લોચન ત્રય લાલ લાલ ચંદન કી કોરી ભાલ, કુમકુમ સિંદૂર ગુલાલ ભ્રકુટ પર સાજે. હય મહાદેવ. અરે ચંદન કી રૂંડ માલ, સ્ફટિક માલ, રુદ્ર માલ, હરદયાલ રાજે. આઈ ડમ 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 ડમરુ નાદ નાદ ભૈર સ્વર સુજાન, શંકર મહારાજ યાદ તાંડવ નાચે. અરે ભોળો મહાદેવ યાદ તાંડવ નાચે, મારો ગોસાઈ નો દેવ યાદ તાંડવ નાચે, મારો મહાકાલ દેવ યાદ તાંડવ નાચે. અને આ શિવ તાંડવ તો ખરું જ, પણ એક શિવ તાંડવ રાવણનું લખેલું છે. રાવણ લંકામાં બોલતો અને ભોળાનાથને કૈલાસથી લંકા ધક્કો થતો. રાવણનું લખેલું શિવ તાંડવ. અમારા ભાવનગરના સમર્થ લોક સાહિત્યકાર ઈશ્વરદાન ગઢવી એ એમ કહેતા, જેના ફેફસામાં જાજી હવા હોય ને એને જ તે રાવણનું લખેલું શિવ તાંડવ ગાવું, નકર એટેક ગમે ત્યારે આવી જાય. રાવણ કયું શિવ તાંડવ ગાતો? એકાદી કડી મારા બાપ. જટા ઢોલી જલમ જલમ પ્રવાહ પ્રવાહ કલ કલ ફલમ ફલમ વિતા ભુજંગ તંગ માલિકામ ડમક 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 નિનાદ તમ ડમ વજમ ચકાર ચાંડ તાંડવમ તનોતુ ઓમ નમઃ શિવાય. જટા કટા સભમ બ્રહ્મની નીમ પનીર વિલોલ વીતિ વલ્લરી વિરાજમાન મૂર્ધની ધગા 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 જલાલ લલાટ પાવકે કિશોર ચંદ્રશેખર રતિ પ્રતિક્ષણમ મમ અને કદાચ એવું બધું બધાને ન આવડે એવું બની શકે, પણ આ પંચાક્ષરી ખાલી મંત્ર આવડે ને, પંચાક્ષરી કયો મંત્ર? શિવ તાંડવ બધાને ન આવડે એવું બની શકે, પણ આ તો બધાને આવડે ને ભાઈ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શિવાય, ઓમ.
બાબા બાબા નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ડમક ડમક દાદુર રાવ ડહકક મહકક મોર મલાર ગિરા. એક જ દેવ એવો, એક જ દેવ એવો જેનો આખો પરિવાર પૂજાય. બોલો, શિવ પંચાયત જેને જોઈએ એને ખબર છે, આખો પરિવાર પૂજાય. શિવ પૂજાય, માં પાર્વતી પૂજાય. હું કાયમ નથી બોલતો, પણ હું મને ઉગ્યું એટલે આજ કહી દઉં, સાધુના આંગણે બેઠો છું એટલે. આ સૃષ્ટિની પ્રથમ પેલી કોઈ જનની હોય ને તો એ શક્તિ છે, માં છે. એ મૂળ શક્તિએ પાતાળમાંથી પિંડો લાવી અને ત્રણ ભાગ કર્યા અને એના ત્રણ દેવ રચાવ્યા, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. પછી માતાજી મા શક્તિ મૂળ પ્રકૃતિ, મૂળ શક્તિ દેવી ભાગવતમાં લખ્યું છે, એવું કીધું કે મને વરો, મને પરણો, સૃષ્ટિનું સર્જન કરો. એટલે પેલા બ્રહ્મદેવ બ્રહ્માને કીધું કે મને વરો, મને પરણો. બ્રહ્માએ કીધું કે તે અમારી ઉત્પત્તિ કરી, તું અમારી માં કહેવાય, અમે તને કઈ રીતે વરી શકીએ? એટલે બ્રહ્માને બાળીને ભસ્મ કરી દીધો. પછી આવ્યો વિષ્ણુનો વારો, એને માં શક્તિ કીધું મને વરો, મને પરણો, સૃષ્ટિનું સર્જન કરો. એટલે વિષ્ણુ ભગવાનનો પણ એ જવાબ, માં તું અમારી જનની, તે વટવૃક્ષ, એનો તો આખો એક શ્લોક છે સંસ્કૃતમાં, વટસ્ય એવો સંસ્કૃતનો શ્લોક છે કે તે મારા હાલરડા ગાયા છે, હું તને કેમ પરણી શકું, તું મારી માં છો. એટલે એને બાળીને ભસ્મ કરી દીધા. છેલ્લો વારો આવ્યો મહાદેવનો, મહેશનો, મહાદેવનો, શંકરનો. એટલે ભગવાન શંકરને એમ કીધું કે મને વરો, મને પરણો. એટલે મહાદેવને એમ થયું કે બ્રહ્માને બાળી દીધા, ભગવાન વિષ્ણુને બાળી દીધા, હવે હું ના પાડીશ તો મારો એ જ વારો થાય. એટલે ભગવાન શંકરે ના ન પાડી, પણ છેલ્લો માર્ગ કાઢ્યો, માં તું અમારી જનની કહેવા, હું તારા રૂપને સહન ન કરી શકું, પણ એક કહું તને, હું તને પરણું, હું તને વરું, પણ તારું રૂપ છે ને સહન ન કરી, અગ્નિમાં તું હોમા, અને એકસો ને આઠ વખત તારા દેહની આહુતિ આપ, એમાંથી જે સ્વરૂપ બચે એની હારે હું પરણું, એની હારે હું વરું. મા ભગવતી મા શક્તિ યજ્ઞમાં આહુતિ આપી દેહની, શરીરની એકસો ને આઠ વખત હોમાણા, પછી એમાંથી રૂપ ઓછું થતું થતું ઓછું થયું, ઓછું થયું, ઓછું, એમાંથી ઓછું થતું થતું પા રતી જેટલું, પા ભાગની રતી જેટલું લ્યો, પછી પાર્વતી કહેવાના મારા બાપ, પા રતી કહેવાના. અને પછી સૃષ્ટિનું સર્જન થયું છે મારા બાપ. એ મહાદેવ, મહાદેવ પૂજાય, શિવ પૂજાય, માં પાર્વતી એટલે શક્તિ પૂજાય, જેની બેની દીકરીઓ વ્રત કરે, મોળાકત કરે, પછી એના બે દીકરા પૂજાય. માતાજીનો માંડવો હોય, લગ્ન હોય, સપ્તાહ હોય, ગમે એવું હોય ને ભાઈ, પણ ગણેશ પૂજન ન થાય ત્યાં સુધી કોઈ કાર્ય અધૂરું ગણાય. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદહિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. પછી દેવોના સેનાપતિ કાર્તિકેય, ઈ એના દીકરા. પછી ભગવાન ગણપતિ એના બે ધર્મપત્ની રિદ્ધિ અને સિદ્ધિ, ઈ પૂજાય. અરે એના છોકરાય પૂજાય, લાભ ને શુભ. ઈ ક્યાં કરો, એના વાહન પૂજાય, મોર, ઉંદર, બળદ. હવે મારે તમને એટલું કેવું છે, મોર છે ને મોર, એનો ખોરાક છે એરો, સર્પ, સાપ. ભગવાન ભોળાનાથના ગળામાં સાપ અને કાર્તિકેયનું વાહન મોર, બેને મેળ થાય ખરો તોય પૂજાય. બોલો, હવે સાપનું ખોરાક ઉંદર, એ ગણપતિનું વાહન. કેવું ભેગું કર્યું છે મારા બાપ એણે હો, એને મહાદેવે કેવું ભેગું કર્યું છે. દુનિયાની માલિપા જગત મિથ્યા છે ભાઈ. મેન મુદ્દો ન ભૂલી જતા, ખૂબ રૂપિયા કમાઈજો. તમારા તાકાત બાવડામાં આપ્યું ને ભગવાન માતાજી, એટલા રૂપિયા કમાઈજો. છોકરાઓનું બે ત્રણ પેઢીનું હાજુ કરી નાખજો, મકાન લઈ લેજો, જમીન લઈ લેજો. પણ આ બધું કરવામાં એક મુદ્દો ન ભૂલી જતા, કાગડાનો, કૂતરાનો, ગધેડાનો ચોરાશી લાખ યોનીમાં ફેરા ફરીને પછી માણસના અવતારમાં આવ્યા છે. એટલે આપણને અવતાર મોક્ષ મેળવવા માટે આવ્યો છે. બધું કરજો પણ છેલ્લે પાછું ભજન કરવાનું ન ભૂલતા મારા બાપો, ઈ યાદ રાખજો. ઈ હાટું હું તમે આવ્યા છે. આપણો ફેરો આપણે મોક્ષ માટે આવ્યા છે, ઈ ન ભૂલાય જાય મારા. ઈ મારા મહાદેવને યાદ કરતો હોય ત્યારે બાપ દેવોની આગળ દૂત રૂપાળા કાયમ રીએ. તમે જોજો, આવું શિવપુરાણમાં લખ્યું. દેવો એટલે બ્રહ્માજીના દૂત જેટલા છે ને એના ગણ એ બધા ધોળા છે. હું ગામઠી ભાષામાં કહું, ઉજળા છે, રૂપાળા છે. ભગવાન વિષ્ણુના ગણ, વૈષ્ણવ સંપ્રદાય, એ બધા રૂપાળા. દેવોની આગળ દૂત રૂપાળા કાયમ રીએ, પણ ભેળા રાખે ભૂત ઈ તો કૈલાસ વાળો કાગડા મારા બાપ. એ તો ભૂતળા રાખે મારા બાપુ. હા, કોઈ ગામ એવું ન હોય કે ના શમશાન ન હોય. હોય શમશાન તો ફરજિયાત છે ને. અને આપણું છેલ્લું સ્ટેશન એ જ છે. આપણે આવ્યા નરેશ બાબુ, હરેશ બાબુ, ગોવિંદ ભગત, આપણો જન્મ થયો ત્યારે પીપળાના પાનથી સઠ્ઠી કરીને આપણી શરૂઆત થઈ. આપણે મરી જઈશું, તુલસીનું પાંદડું અને ગંગાજળ મોઢામાં મૂકશું ત્યારે આપણું જીવન પૂરું થાય. બે પાંદડા વચ્ચેનું જીવન છે. આપણો જન્મ થયો ત્યારે એટલા બધા માણસમાંથી એક આંગળી ઊંચી કરીને એમ કહો કે ખીસું હતું, એમ જન્મ થયો ત્યારે ખીસું હતું નહોતું. મરી જઈશું ને પછી બધું ઉતારી લે. આવ્યા ત્યારે ખીસું નહોતું, જાય ત્યારે ખી-, આ તો બધી માયાજાળ છે મારા બાપા. એટલે શમશાન ગામેના ગામે ગામના હોય, આપણે શમશાન બાજુ એકાદો આંટો મારી લેવો જોઈએ. આપણને ફાવે ન ફાવે છોકરા બીજી વ્યવસ્થા કરે એમ મારા બાપા. પણ એ મારો મહાદેવ છે એટલે બાપ આ બધા. અને અને આ માણસનો ભાવ કેવો છે ખબર છે? આ બધું ભાવને આધીન છે હો ભાઈ. એ જીજુ પડીએ કોક તો જાયો અને એના મહેમાન તો થાયો. સાહેબ, બહુ બંગલાવાળાની મને નથી ખબર, મને બહુ રૂપિયાવાળાની નથી ખબર, પણ હું આખા ગુજરાતના ગામડા ફેર્યો છું. આવતી અઠ્યાવીસ તારીખે મારો મલાડમાં પ્રોગ્રામ છે બોમ્બે. મને બહુ રૂપિયા બંગલાવાળાની ખબર નથી, પણ અયોધ્યા મૂકીને મારો રામ તો વનમાં આવ્યો છે મારા બાપુ. શબરીના હેઠા બોર ખાધા છે, એ મને તમને શીખવાડે છે. એ જીજુ પડીએ કોક તો જાયો અને એના મહેમાન તો થાય. તો મહેમાન થાવ તો એને ઘરે રૂપિયા નહીં હોય, પણ પંડ ભૂખ્યાને ઈ પીરસી દેશે પ્રેમ ભી. અમારા નરેશ ભગત, હરેશ ભગત ને ગોવિંદ ભગત આજ મારી ટીમને જે જમાડતા હતા ને મારા બાપુ, પ્રેમ ભૂખ્યાને ઈ પીરહી દે પોતાના પંડ કાપી પકવાન, ઈ ઝૂંપડીએ કોક તો જાજો. આ સાધુડો કેવો છે એ મારે તમને કેવું. અમારા ભીખુદાન ગઢવી એમ કે પદ્મશ્રી સાહિત્યનું ઘરેણું, ઈ કે શું કે એ જી સંતોનો સ્વભાવ છે એવો, અને જનેતાની ગોજ ના. આ માણસ એવો સાધુ, આ એવો ભોળો માણસ, ભલે ધંધો કરે, કટલેરીનું કરે, ગમે એ કરે, પણ મૂળ સાધુનું ખોળ્યું છે એ ન ભૂલતા. ખોળ્યું સાધુ. એક ડગલું મેં આગળ ભાયા જનેતાથી જગ સંત. એક ડગલું જનેતાથી સંત આગળ છે ભાઈ. કઈ રીતે? માં સુવડાવે એને સંત જગાડે. ઉઠ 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 ઉઠ, મારા ભૈરવની કાલ અષ્ટમી છે, કાલ ભંડારો કરવો છે. એવું નહીં બન્યું હોય ક્યારેક? સત્ય હકીકત, એવું નહીં બન્યું હોય કે નરેશ ભગત, ધારસિંહ બાપા, હરેશ ભગત કઈ રૂપિયાના થોકડા લઈને બેઠા, એવું તો ન હોય. એવું બન્યું છે ખિસ્સામાં રૂપિયો નહીં હોય. અને આનું કામ આદર્યું છે મંદિરનું, ભંડારાનું. પણ મારા મહાકાલને મારા ભૈરવે કીધું છે, મારા નામ માથે ખિસ્સામાં ખાલી એક રૂપિયો હોય ને કામ આદર, અને જો આદરેલું અધવચ્ચે રહેવા દઉં ને તો તો શેલંબામાં બેઠેલી સરકાર નો કેવા બાપ. વાત ભરોસાની છે, બધું એના નામ માથે છોડવું પડે, એની વાત છે મારા બાપ. એક ડગલું મેં આગળ ભાયા જનેતાથી જગ સંત, માં સુવડાવે એને આવા સંત જગાડે, ભાવ છે એવો અન જનેતાની ગોજ. અને છેલ્લે મારા ભૈરવના દર્શન કરીને પછી ચા પાણી કરવા, ચા પાણી કરે.